નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે પાણિયારે દીવો શા માટે કરવામાં આવે છે, તેની પાછળ શું છે માન્યતા, પાણિયારે દીવો કયા દેવને માટે કરવામાં આવે છે તથા પિતૃદોષ વિશે પણ વાત કરીશું. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. મિત્રો, આપણે બધાએ આપણી કુળદેવી અને કુળદેવતાની સાથે દરેક દેવતાની આરતી, ધૂપ, દીપ, પૂજા આપણા ઘરના મંદિરમાં કરતા હોઈએ છીએ અને દરેકના ઘરમાં એક નાનકડું મંદિર હોય જ છે, જે મંદિરમાં આપણા ઈષ્ટદેવ, કુળદેવી, કુળદેવતા વગેરેનું સ્થાન હોય છે. પરંતુ પિતૃદેવ એ એક એવા દેવ છે કે જેમનું સ્થાન ઘરના મંદિરમાં નથી હોતું. પિતૃદેવનું વાસ હંમેશા ઘરના પાણિયારે જ હોય છે. જેવી રીતે દેવી દેવતાઓનું સ્થાન ઘરનું મંદિર છે, તેવી જ રીતે પિતૃઓનું સ્થાન ઘરનું પાણિયારું છે. ત્યાં આપણા પિતૃઓનું વાસ માનવામાં આવે છે. તેથી જ આપણા વડીલો આપણને કહી ગયા છે કે ઘરનું પાણિયારું હંમેશા ચોખ્ખું રાખવું જોઈએ. દરરોજ સવારે ઉઠીને સૌથી પહેલાં માટલું, કાંઠલું, ગ્લાસ વગેરે ધોઈને સ્વચ્છ કરવા. ઘરના પાણિયારાની સફાઈ દરરોજ સવારે નિયમિત રૂપે કરવી જોઈએ, કારણ કે આપણા પિતૃઓનો વાસ પાણિયારે છે. જો પાણિયારું ગંદુ હશે તો ઘરમાં રોગ, બીમારી વગેરેનું આગમન થશે, પિતૃઓ નારાજ થશે. દરરોજ સાંજે પાણિયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે કે પિતૃઓનો વાસ જળમાં હોય છે, જેમ કે પવિત્ર નદી, જળાશય, ઘરનું પાણિયારું વગેરે જેવી શીતળ જગ્યા. આપણા ઘરના પાણિયારે પાણીનું માટલું હોય છે. પાણિયારું એટલે શીતળ જગ્યા. ઘરની આ જગ્યાએ પિતૃઓનું વાસ માનવામાં આવે છે. ઘણીવાર આપણા પિતૃઓ એટલે કે આપણા પૂર્વજો જે હાલ આ દુનિયામાં નથી, જેમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે ઈચ્છા વ્યક્ત કરવા અથવા તેમનું કોઈ બાકી રહી ગયેલું કાર્ય પૂર્ણ ન થયું હોય તો તેનો વાસ ઘરમાં રહેતો હોવાની માન્યતા છે. એટલા માટે કહેવાય છે કે સાંજના સમયે પાણિયારે દીવો કરવો જોઈએ, જેથી પિતૃઓને શાંતિ થાય અને મોક્ષની પ્રાપ્તિ થાય એવી કામના કરવી જોઈએ. અને જે લોકો સાંજના સમયે પાણિયારે દીવો કરીને પિતૃઓને માટે શાંતિ અને મોક્ષની પ્રાર્થના કરે છે તેમના પર પિતૃઓ રાજી રહે છે અને તેમને આશીર્વાદ આપે છે.
દરેક દેવતાને ઊભી વાટનો દીવો કરવામાં આવે છે, જ્યારે પિતૃઓને માટે પાણિયારે આડી વાટનો દીવો પ્રગટાવી એકતાળીસ દિવસ સુધી ધૂપ દીપ કરી પ્રાર્થના કરવાથી પિતૃદોષ કે પિતૃઓની નડતર હોય તો તે દૂર થઈ જતી હોવાની માન્યતા છે. ઘણા લોકોને એવી માન્યતા છે કે પાણિયારે દીવો કરીએ તો પિતૃઓ બેસાડવા જોઈએ અને જે વ્યક્તિ પિતૃઓને બેસાડે એ જ વ્યક્તિ દીવો કરી શકે. પરંતુ જાણકારોની માનીએ તો પાણિયારે દીવો કરવા માટે પિતૃઓને બેસાડવાની જરૂરિયાત નથી અને ઘરની કોઈ પણ વ્યક્તિ સ્વચ્છ થઈને પાણિયારે દીવો કરી શકે છે. પાણિયારે દીવો આપણે પિતૃઓને યાદ કરવા માટે કરતા હોઈએ છીએ. સાથે એવી પણ માન્યતા છે કે ઘરનો જે મોટો વ્યક્તિ છે તે જ પિતૃઓને માટે પાણિયારે દીવો કરતો હોય છે. પરંતુ આ બાબતે જાણકારોનું કહેવું છે કે ઉંમરમાં વ્યક્તિ મોટો હોય તેને વહેલી સમજણ આવી ગઈ હોય અને જેના કારણે તે પિતૃઓને યાદ કરવા, તેમના પ્રત્યેનો ઋણ ચૂકવવા માટે પિતૃઓ માટે દીવો કરતો હોય છે. ત્યારબાદ ઘણા ઘરમાં આ પરંપરા થઈ જતી હોય છે કે ઘરનો મોટો દીકરો કે મોટી વહુ જ પાણિયારે દીવો કરે, પરંતુ આ એક ગેરમાન્યતા છે. ઘરની કોઈ પણ વ્યક્તિ પિતૃઓ માટે પાણિયારે દીવો કરી શકે છે તેવું જાણકારોનું માનવું છે. પરંતુ જે કોઈ પણ વ્યક્તિ દીવો કરે ત્યારે તેણે પિતૃઓ પાસેથી ઘરના તમામ લોકોની, પરિવારના તમામ લોકોની સુખાકારી માટે આશીર્વાદ લેવાના હોય છે, જેથી પિતૃઓ ખુશ થાય. કારણ કે પિતૃઓને તો તેમનો પૂરો પરિવાર વહાલો હોય છે અને તમામ પિતૃઓને ખુશ કરવાના છે અને તમામ પિતૃઓને પ્રાર્થના કરવી જોઈએ. ઘણી જગ્યાએ એવી માન્યતા છે કે ઘરની કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય તો ત્યારે તે દીવો નથી કરતા, કારણ કે પાણિયારો રસોડામાં આવેલ હોય છે અને દિવસ દરમિયાન ત્યાં તેની અવર જવર હોય છે. આ બાબતે જાણકારો તથા વિદ્વાનો એવું કહે છે કે જો કોઈ સ્ત્રીને કુદરતી અડચણ છે અને તે જ સ્ત્રી દરરોજ પાણિયારે દીવો કરે છે તો તે અડચણના પાંચ સાત દિવસ દરમિયાન ઘરની અન્ય કોઈ વ્યક્તિ પાણિયારે પિતૃઓનો દીવો કરવો જોઈએ. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પિતૃઓનો દીવો પાણિયારે પ્રજ્વલિત હોય તે સમય દરમિયાન કુદરતી અડચણવાળી સ્ત્રીએ ત્યાં ન જવું જોઈએ, જેથી કુદરતી અડચણના સમયગાળા દરમિયાન જે દીવો ન કરી શકવાની માન્યતા છે તેને બદલી અને આ પ્રમાણે નિત્ય પિતૃદેવના નામનો દીવો કરી શકીએ છીએ. એક એવી પણ માન્યતા છે કે જ્યારે આપણે પાણિયારે દીવો કરીએ છીએ ત્યારે દીવામાં રહેલું તેલ કે ઘી ઢોળાઈ જાય તો અપશુકન માનવામાં આવે છે.
તો આ બાબતે જાણકારો તથા વિદ્વાનોનું એવું કહેવું છે કે જો તમે પાણિયારે પિતૃઓના નામનો દીવો કરો છો અને જો તમારાથી કે અન્ય કોઈ વ્યક્તિથી કે પછી કોઈ અન્ય વસ્તુ અડવાથી કે અનાયાસે દીવામાં રહેલ તેલ ઢોળાઈ જાય તો કોઈ પણ પ્રકારનું અપશુકન માનવામાં નથી આવતું. અહીં કોઈ પણ પ્રકારનું શુકન અપશુકન નથી હોતું, માટે આવી અંધશ્રદ્ધાથી બચવું જોઈએ. માત્ર દીવો કરતી વખતે તમારો પિતૃ પ્રત્યેનો જે ભાવ છે તે સાચો હોવો જોઈએ. કોઈ પણ પ્રકારનો રાગ, દ્વેષ કે છળકપટ ન હોવું જોઈએ. હવે વાત કરીએ પિતૃ નડતરના લક્ષણો અને ઉપાયો વિશે. તો મિત્રો, આમ તો પિતૃઓ ક્યારે કોઈને નડતા જ નથી. તેઓ હંમેશા તેમના વંશજોનું રક્ષણ કરે છે. પરંતુ જે બીમાર વ્યક્તિનું શરીર છૂટવાની વેળાએ હોય છે તે સમયે તેમની કોઈ આંતરિક ઈચ્છા અંતર્મનમાં રમણ કરતી હોય છે, એ ઈચ્છાઓ પૂરી થતી નથી, ત્યારે તે અધૂરી રહેલી ઈચ્છા વિકર રૂપ લઈને પ્રેત રૂપે સંતાનોને અને કુટુંબીજનોને હેરાન કરે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ. જ્યારે આપણા પૂર્વજોની આત્માઓ અસંતુષ્ટ હોય છે ત્યારે આ આત્માઓ પૃથ્વી પર રહેતા તેમના વંશજોને મુશ્કેલી આપે છે. આને પિતૃદોષ કહેવાય છે. હિન્દુ ધર્મમાં એવી માન્યતાઓ છે કે આપણા પૂર્વજોની આત્માને શાંતિ ન મળે તો એ દોષ બને છે. જેઓ તેમના પૂર્વજોનો અનાદર કરે છે અને તેમને નુકસાન પહોંચાડે છે તેઓ દુઃખી મૃત્યુ પામેલા આત્માઓ દ્વારા શાપિત થાય છે. આ શ્રાપ પિતૃદોષ કહેવાય છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના વડીલોનો અનાદર કરે છે અથવા તેમની હત્યા કરે છે ત્યારે તેને પિતૃદોષ લાગે છે. જ્યારે જાતકની કુંડળીમાં પિતૃદોષ હોય ત્યારે અનેક પ્રકારના અવરોધો આવે છે. લગ્ન જીવનમાં અવરોધો આવે છે, દાંપત્ય જીવનમાં તણાવ રહે છે, ગર્ભાવસ્થામાં સમસ્યાઓ આવતી હોય છે, બાળક અકાળે મૃત્યુ પામે છે, જીવનમાં દેવું થાય અને નોકરીની સમસ્યાઓ આવતી રહે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના વડવાઓના યોગ્ય અંતિમ સંસ્કાર કરી શકતો નથી તો વડવાઓ ગુસ્સે થઈને તેમના પરિવારના સભ્યોને શાપ આપે છે. આ સિવાય જે વ્યક્તિ ધર્મ વિરુદ્ધ વર્તન કરે છે અથવા વડીલોનું અપમાન કરે છે, જો કોઈ પીપળ, લીમડો, વડના ઝાડને કાપી નાખે અથવા સાપને મારી નાખે તો તેને પિતૃદોષનો સામનો કરવો પડે છે.
પિતૃદોષથી છુટકારો મેળવવા માટે દર મહિનાની ચતુર્દશી તિથિએ પીપળાને દૂધ ચડાવવું જોઈએ. અમાસના દિવસે શ્રીમદ ભાગવતના ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો જોઈએ. ઘરની દક્ષિણ દિશા પર પૂર્વજોના ફોટા લગાવો અને નિયમિત પૂજા કરવી. નિત્ય ઘરના પાણિયારે પિતૃઓના નામનો દીવો કરવો તથા પિતૃદોષ સંબંધિત શાંતિ પાઠનું આયોજન કરવું જોઈએ. મિત્રો, પિતૃદોષ બે પ્રકારના હોય છે. એક વંશાનુગત અને બે અવંશાનુગત. પ્રથમ વાત કરીએ વંશાનુગત પિતૃદોષ વિશે, તો કોઈ પણ પ્રકારની શારીરિક અપંગતા, રોગ કે માનસિક વિકાર આનુવંશિક હોઈ શકે છે. એટલે કે વંશક્રમમાં કોઈ રોગ કે અવાંછનીય ગતિવિધિ થતી જઈ રહી હોય. આ વંશાનુગત દોષને દૂર કરવા માટે આયુર્વેદ અને અથર્વવેદમાં લખેલ ઉપાય કરવામાં આવે છે. બીજો છે અવંશાનુગત. અવંશાનુગતનો અર્થ છે કે પિતૃલોકના પિતૃ તમારા ધર્મ કર્મથી રુષ્ટ છે, તેથી તેમને કારણે તમારે જીવનમાં અનેક પ્રકારના કષ્ટનો સામનો કરવો પડી શકે છે, જેવા કે સંતાન બાધા, સંતાન નહીં થાય અથવા તો જો સંતાન છે તો સંતાનથી કષ્ટ બન્યું રહેશે, તથા વિવાહ બાધા, જો કુળ ખાનદાનમાં કોઈ પુત્ર છે તો તેના અવિવાહિત બન્યા રહેવાની સ્થિતિ ઉત્પન્ન થઈ જાય છે. ઈષ્ટદેવ, કુળદેવ, કુળદેવીની દરરોજ પૂજા કરવાથી પિતૃદોષ દૂર થાય છે. ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરવાથી તથા શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવાથી પિતૃઓને શાંતિ મળે છે અને દોષો ઓછા થાય છે. સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો અને નાગ સ્તોત્ર, મહામૃત્યુંજય મંત્ર અથવા રુદ્ર સૂક્ત કે પછી પિતૃ સ્તોત્ર અને નવગ્રહ સ્તોત્રનો પાઠ કરવાથી પિતૃદોષમાં શાંતિ મળે છે. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂર પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર, જય પિતૃદેવ. ધન્યવાદ.